સુરતમાં કોલેજ ગર્લ પર રેપ થવાની ફરિયાદ ઉઠતા બાદ નાટ્યાત્મક વળાંક સામે આવ્યો છે. લિંબાયત ગોડાદરાની એકવીસ વર્ષીય કોલેજ ગર્લે પાર્લે પોઈન્ટ મસ્કતી પ્લેટ બેમાં ગોકુલધામ એપાર્ટમેન્ટના પાછળના ભાગે બુધવારે મોડી રાત્રે બેભાન હાલતમાંથી મળતા ઉમરા પોલીસે રેપ હત્યાની કોશિશનો ગુનો નોંધ્યો હતો. જોકે ગત રાત્રે સાડા અગિયાર કલાક બાદ જ્યારે યુવતી ભાનમાં આવી હતી ત્યારે તેણે પોલીસને કહ્યું હતું કે મારી સાથે રેપ નથી થયો, જિંદગીથી કંટાળી પોતે બિલ્ડિંગ પરથી કૂદી આપઘાતનો પ્રયાસ કર્યો હતો, જેથી પોલીસે પણ ચોંકી ઉઠી હતી. આ અંગે ડીસીપી વિધિ ચૌધરીએ જણાવ્યું હતું કે યુવતી પર રેપ નથી થયો, હત્યાનો પ્રયાસ પણ નથી. જ્યારે યુવતી ભાનમાં આવી હતી ત્યારે કહ્યું હતું કે તે જિંદગીથી કંટાળી અને ઘરેથી નીકળી નવા કપડાં ખરીદી અને પહેર્યા પછી તે ટુબસ ફરી અને આપઘાત માટે ઉંદર મારવાની દવા પીધી હતી અને ત્યારબાદ વોમિટિંગ થતા હું આ દવાથી મરીશ નહીં તેવું વિચારી એપાર્ટમેન્ટ પરથી ભૂસકો મારવાનું નક્કી કર્યું હતું. એક બે એપાર્ટમેન્ટમાં પણ તે ગઈ, જો કે વોચમેન હતા એટલા માટે તે અંદર નથી જઈ શકી. અંતે ગોકુલધામ એપાર્ટમેન્ટના વોચમેન ન હોવાથી ટેરેસ પર ગયા હતી અને ટેરેસ પરથી પિતાને મેસેજ કર્યો હતો કે I love you mom and dad તે કહી અને તેણે ફોન તોડી ભૂસકો મારી આપઘાતનો પ્રયાસ કર્યો હતો.
ઉમરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં તારીખ નવ બાર દો હજાર વીસના રોજ રાત્રિના સમયે એક યુવતી અર્ધબેભાન અવસ્થામાં મળી આવેલ હતી અને જે બાબતમાં તે યુવતીને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી અને તેમની સારવાર ત્યાં ચાલતી હતી, પરંતુ તે બોલવાના પરિસ્થિતિમાં ના થવાથી તેમનું નિવેદન તે સમયે નોંધાવી શકાયેલ નહીં અને આ બાબતમાં તાત્કાલિક જાણવા જોગ પણ રજીસ્ટર કરવામાં આવી હતી. અને આ દરમિયાન આ બાબત ધ્યાનમાં આવેલ હતી કે એમના પરિવારજનો દ્વારા લિંબાયત પોલીસ સ્ટેશનમાં મિસિંગ કમ્પ્લેન રજીસ્ટર કરવામાં આવી છે. લિંબાયત પોલીસ પણ એમની શોધખોળ કરતી હતી અને નેક્સ્ટ ડે આ બાબતમાં જે પ્રોવિઝનલ મેડિકલ સર્ટિફિકેટ હતું, આ પ્રોવિઝનલ મેડિકલ સર્ટિફિકેટ આધારે એફઆઈઆર નોંધવામાં આવી હતી, જે એફઆઈઆર અટેમ્પ્ટ ટુ મર્ડર અને રેપના સેક્શન્સના અંતર્ગત નોંધવામાં આવી છે. આ બાબતમાં Surat શહેર પોલીસની અલગ અલગ ટીમો બનાવીને અને Surat ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ સાથે રાખીને આ યુવતીનું સવારથી જે પણ મુવમેન્ટ હતું એ મુવમેન્ટને ટ્રેક કરવાની તજવીજ ચાલતી હતી અને તમામ સિટીના જે સીસીટીવી કેમેરા હતા એ સીસીટીવી કેમેરાની પણ જાંચ કરવામાં આવી આવી હતી. ઓર આ દરમિયાન કાલે સાંજે એ યુવતીની પરિસ્થિતિ એકદમ સ્ટેબલ થતાં, કન્ડિશન સ્ટેબલ થતાં એ બોલવાના સ્થિતિમાં આવી. આ યુવતીનું ડીડી કરવામાં આવ્યું છે. ડાઇંગ ડિક્લેરેશન આ એક્ઝિક્યુટિવ મજિસ્ટ્રેટના રૂબરૂમાં એમની દ્વારા આપવામાં આવ્યું છે. એમનું સ્ટેટમેન્ટ પણ નોંધવામાં આવ્યું છે, જેમાં એમની દ્વારા કહેવામાં આવ્યું છે કે એમની સાથે કોઈ પણ બલાત્કારનો પ્રયાસ થયેલ નથી અને ના હત્યાનો પ્રયાસ થયો છે. અને આ ડીડીને સમર્થન આપતા તમામ જે સીસીટીવી ફૂટેજ પણ જોતા અને જે પણ ટેકનિકલ હેલ્પ અમે લેતા હતા એ ટેકનિકલ પુરાવા આધારે પણ એમની ડીડીને સમર્થન મળે છે. જેથી આ પરિસ્થિતિ એકદમ આ બનાવ સંદર્ભે ક્લિયર થઈ ગઈ છે કે આ બનાવમાં કોઈ પણ તથ્ય નથી, જે હત્યા છે હત્યાનો પ્રયાસ પણ થયેલ નથી, ના આ યુવતી સાથે બલાત્કાર થયું છે અને આ એમની દ્વારા સુસાઇડનું અટેમ્પ્ટ થયું હતું, જે ડીડીમાં એમને દ્વારા જણાવવામાં આવ્યું છે.